રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે અમે ફૂમતાજીના મુલાકાતે જવાના છીએ, એટલે કે એસપી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે. અને પાટણ બીજું પણ કામ છે, એટલે અમે ભાઈબંધના બે બાઇક લઈને જઈએ છીએ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તો તમને ફૂમતાજીની ટીમ બતાવું, એમનું ઘર બતાવું અને એ કઈ કઈ જગ્યાએ શૂટિંગ કરે છે એ પણ તમને બતાવું. અને મારે પણ પાટણ થોડું કામ છે, તો જતા આવીએ અને તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને બતાવું. તો મિત્રો, અમે પાટણ જવા નીકળી ગયા છીએ, બાઇક લઈને બે જણા જઈએ છીએ. અને આ છે મારો મિત્ર, અમે બે જણા જઈએ છીએ પાટણ. મિત્રો, અમે ચાણસ્મા પહોંચી ગયા છીએ. આ ચાણસ્મા સર્કલ છે, તમે જોઈ શકો છો. રોંગ સાઈડમાં.
અબે સાલે.
તો મિત્રો, અમારા બાઇકમાં હવા ઓછી હતી એટલે ટાયર પંચરવાળાને તો હવા પૂરવા ઊભા રહ્યા છીએ. હવા પૂરીને પછી નીકળવાનું છે. મિત્રો, આ છે ચાણસ્મા હાઈવે. મિત્રો, હવે હવા ભરાઈ ગઈ છે બાઇકમાં અને હવે બાઇક સ્ટાર્ટ કરીને અમે નીકળીએ છીએ. અમારે ચાણસ્મા થઈને જીતોડા થઈને ધારપુર રોડે જવાનું છે. જવા દો.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
તો મિત્રો, અમે જીતોડાવાળા રોડે નીકળી ગયા છીએ. જીતોડા જાખોના થઈને નોરતા થઈને અમારે ધારપુર થઈને જવાનું છે પાટણ. મિત્રો, અમને ટ્રાફિક પોલીસ હેરાન ના કરે એ માટે અમે સિંગલ રસ્તો પકડ્યો છે અને હાઈવે નથી ગયા.
મિત્રો, અમે જાખાના ગામમાં પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી ડુંગરીપુરા નોરતાવાળો રોડ પકડવાનો છે, ત્યાંથી સીધું ધારપુર રોડે જવાનું છે. મિત્રો, આ છે રણુજવાળો રેલવે ફાટક. એક બાજુ રણુજ જાય છે ને એક બાજુ પાટણ જાય છે. આ જોગણીમાનું મંદિર છે અને સીધું જવાનું છે ડુંગરીપુરા. મિત્રો, આ છે મારો ભાઈબંધ સંજયજી. મિત્રો, રસ્તામાં બકરા આવતા હતા, એકદમ વ્હાઈટ વ્હાઈટ હતા, એટલે એનો પણ વિડીયો બનાવી દીધો. એકદમ મસ્ત લાગે છે. મિત્રો, આ વંડો દેખાય છે એ ગાયોનું ફાર્મ હાઉસ છે. બહુ મોટું છે ફાર્મ હાઉસ. આખા નદીમાં ફાર્મ હાઉસ બનાવેલું છે. મિત્રો, હવે અમે ડુંગરીપુરા પકવા આવી જાય છે. આ સામે દેખાય છે કાળકામાનું મંદિર છે. બહુ મસ્ત કલર બનાવે છે મંદિરનો અને મંદિર પણ સારું છે. આ છે મહાકાળીમાનું મંદિર.
મિત્રો, હવે અમે ઊંઝા હાઈવે ઉપર પહોંચી જવા આવ્યા છીએ. તમે સામે જોઈ શકો છો, આ ક્રિષ્ના સ્કૂલ છે સામે, અને ધારપુર જાય છે એક રસ્તો અને એક રસ્તો જાય છે પાટણ. તો પહેલાં ધારપુર રોડે જવાનું છે, કેમ કે ધારપુર એક થોડું કામ છે એટલે. પાટીએ કે આમાં પાર્લર બાજુ કે વળવાનું.
અને દાખલાનું કહેતા હતા.
એ કે તમારે કે કચેરીમાં કે જવું પડશે.
ધારપુર કચેરી ક્યાં જવું પડે ગામમાં?
મિત્રો, આ છે ધારપુર મેડિકલ અને અમારે આગળ જવાનું છે, ધારપુર ગામમાં જવાનું છે. એક નાની છોકરીનો જન્મનો દાખલો લેવાનો છે, એટલા માટે જવાનું છે. મિત્રો, અમે ધારપુર ગામ આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, ધારપુર ગામનો ગેટ છે. મારે અંદર જવાનું છે તાલુકા પંચાયતમાં ધારપુર. મિત્રો, આ છે ધારપુર ગામ અને અમારા ભાઈ આ ગલ્લાવાળા જોડે જન્મના દાખલાનું ફોર્મ ભરાવે છે, પછી તલાટીને આપવાનું છે, પછી દાખલો આપશે એટલે દાખલો લઈને પછી જવાનું છે ફૂમતાજીના ઘરે. મિત્રો, હવે અમે અમારું કામ પતાવીને હવે પાટણ તરફ નીકળી ગયા છે, ફૂમતાજીના ઘરે જવાનું છે. મિત્રો, અમે ફરી પાછા ક્રિષ્ના સ્કૂલ બાજુમાં આવી ગયા છીએ અને અમે આ રસ્તે થઈને આવ્યા હતા ઘરેથી અને જઈએ છીએ પાટણ બાજુ.
મિત્રો, ફૂમતાજીના ઘરે જવાનું છે, પણ વચ્ચે બાબરા મામાનું મંદિર પહેલાં આવે છે, તો પહેલાં આપણે ડુંગરીપુરા ગામે આવી ગયા છીએ અને હવે બાબરા મામાના મંદિર તરફ જવાનું છે અને જઈ મંદિરનો તમને વિડીયો બતાવું અને ફૂમતાજીને પણ એ મંદિરે શૂટિંગ ઉતારે છે તો તમને બતાવું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, તમને બાબરા મામાના મંદિરે લઈ જાઉં.
A few moments later.
તો મિત્રો, અમે બાબરા મામાના મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ સામે દેખાય છે બાબરા મામાનું મંદિર છે અને ભૈરવ મહારાજનું પણ મંદિર છે અને આ છે બાજુનું તળાવ, જોઈ શકો છો તમે, આ મંદિર છે અને આ છે મોટું તળાવ. ફુમતાજી પણ અહીંયા શૂટિંગ ઉતારે છે. મિત્રો, ફૂમતાજીના ઘણા બધા વિડીયોમાં આ બાબરા મામાનું મંદિરનું શૂટિંગ લીધેલું છે. તો ચાલો હવે બાબરા મામાના દર્શન કરી લઈએ પહેલાં.
પ્રદીપ, દબાઈ રાખવાનું ને.
મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની ચારે બાજુની વ્યૂઝ. મંદિરની પાછળ તળાવ દેખાય છે. આ લેબડીએ ફૂમતાજીએ વિડીયો બનાવેલો છે ઘણા. મંદિર છે. તો ચાલો મિત્રો, તમને બાબરા મામાના દર્શન કરાવી લઉં. જોઈ લો, આ છે બાબરા મામા. જય બાબરા મામા. મિત્રો, આ તળાવ ખૂબ જ મોટું છે અને ઊંડું પણ વધારે છે. મિત્રો, અહીંયાનું વાતાવરણ એકદમ શાંત છે, કોઈ જ અવાજ નહીં.
મિત્રો, હવે અમે બાઇક સ્ટાર્ટ કરીને હવે નીકળી ગયા છીએ. હવે જવાનું છે ડાયરેક્ટ ફૂમતાજીના ઘરે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો, તમને બતાવું ફૂમતાજીનું ઘર. મિત્રો, તમને ફૂમતાજીના ઘરે લઈ જાઉં એ પહેલાં અમારા વિડીયોને લાઇક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઈબ પણ કરી લો, એટલે અમારા નવા વિડીયો તમને પહેલાં જોવા મળે. તો ચલો હવે ફૂમતાજીના ઘરે. મિત્રો, ફૂમતાજી આ જગ્યાએ પણ શૂટિંગ કરેલું છે. આ હવાળે પણ એકવાર શૂટિંગ કરેલું છે. આ ઘરનું, તબેલાનું, આ નેળિયાની દરેક જગ્યાએ ફૂમતાજીએ શૂટિંગ કરેલું. તો ફાઇનલી મિત્રો, અમે ફૂમતાજીના ઘરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે ફુમતાજી એટલે કે મહેન્દ્રસિંહ અને આ છે હરિભા, શ્રવણના બે જણા બેઠા છે. તમે જોઈ શકો છો હરિભા, શ્રવણ. અને આ છે બાસ્કુજી અને બલ્લુ એટલે કે બળવંતસિંહ. અને આ છે ખેગારજી. ખેગારજીને હું મારો મિત્ર બધા જોડે ફોટા પડાવે છે. હું વિડીયો બનાવતો હતો એટલે બધા જોડે મેં ફોટા નહીં પડાયા, ઓછા પાડ્યા છે. અને આ છે બળવંતસિંહ અને હું. આ એમની ટીમ બેઠી છે, એસબી હિન્દુસ્તાની ટીમ. પોપટજી બેઠા છે, ખેગરજી, આ છે મફુજી. અને આ બધી ટીમ છે. અને આ છે વાઘુભા એટલે કે વાઘુજી. આ છે વાઘુજી અને હું અને મારો મિત્ર. અને આ છે ભૂપતજી. અને આ છે અભિક એટલે કે અભિષેક. અને મિત્રો, આ છે એસબી હિન્દુસ્તાની ટીમનો સ્ટુડિયો અને ઓફિસ પણ અહીંયાથી લગભગ ઓફિસ બદલી દીધી છે, અહીંયા નથી દેખાતી. સ્ટુડિયો એકલો રાખ્યો છે અહીંયા.
મિત્રો, આ છે આશાપુર. અમે આશાપુરમાં ફૂમતાજીની મુલાકાત લેવા ગયા હતા અને હવે જઈએ છીએ ઘર બાજુ મમ્મી.
પાટણ હું
મિત્રો, આ છે પૂજા હેરસ્ટાઈલ. ઘણા બધા સેલિબ્રિટી અહીંયા આવે છે. તો મિત્રો, હવે અમે ઘર તરફ નીકળી ગયા છીએ. આ છે પાટણનો બ્રિજ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરજો. મિત્રો, અમારી ચેનલને તમારા સપોર્ટની બહુ જરૂર છે, તો મિત્રો, સપોર્ટ કરજો. મિત્રો, અમે ફૂમતાજીના ઘરે ગયા હતા, પણ એ જગ્યાએ વિડીયો બનાવવાની મનાઈ હતી, એટલે અમે વિડીયો નહોતા બનાવ્યા, ખાલી ફોટા પાડીને તમને બતાવ્યા હતા. તો મિત્રો, એના બદલ હું માફી માગું છું. મિત્રો, અમે ચાણસ્મા પાછા આવી ગયા છીએ. આ છે ચાણસ્માનો સર્કલ ને બજારમાં જવાનું છે. તો મિત્રો, ચલો બજારમાં. મિત્રો, હવે અમે બજારમાં આવી ગયા છીએ અને હું અને મારો મિત્ર બે જણા લચ્છી પીવા બેઠા છીએ. લચ્છી પીને પછી થોડું બજારમાં કામ છે, બજારમાં કામ પતાવીને પછી જવાનું છે ઘરે. તો ચલો મિત્રો, આ છે ચાણસ્માનો પ્રવેશ દ્વાર, એટલે કે ચાણસ્માનો ગેટ, અને બાજુમાં બસ સ્ટેન્ડ છે. અને ચાણસ્મા અમારો એક ભાઈબંધ પણ બેઠો છે, તો એમને બેહારીને જવાનું છે ઘરે.
રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તમને વિડીયો અમારો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારો વિડીયો રોજ જોવા માટે બેલ આઇકનને ક્લિક કરી લેજો. તો મળીએ હવે કાલના નવા બ્લોગની અંદર. જય માતાજી.